પારડી દમણીઝાંપા હાઇવેના બ્રિજ પર સ્વીફ્ટની ટક્કરે ઇકો મારી પલટી. ઇકો કારમાં સવાર અમલસાડના માતા પુત્રનો થયો ચમત્કારિક બચાવ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસના દમણીઝાંપાના બ્રિજ પરથી રવિવારના રોજ સુરત તરફ જતી ઇકો કારને પાછળથી સ્વિફ્ટ કારે ટક્કર મારતા ઇકો કાર હાઈવે પર પલટી મારી ગઈ હતી. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો દોડી ગયા હતા અને પારડી પોલીસથી ટ્રાફિક પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને કારને સીધી કરી બ્રિજ નીચે લઈ આવી હતી. જોકે આ અકસ્માતમાં કારમાં સવાર પુત્ર અને તેની માતાની બચાવ થયો હતો. માતાને સામાન્ય ઈજા પહોંચતા હાઈવેની એમ્બ્યુલન્સમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસના દમણી ઝાપાના બ્રિજ પરથી રવિવારના રોજ બપોરે સાડા બારેક વાગ્યે અમલસાડ ખાતે રહેતા વિક્કી ઠાકોરભાઈ રાઠોડ અને તેની માતા ભારતીબેન ઇકો કાર નંબર જીજે પંદર સી એચ પંચાણું પંદરમાં સવાર થઈ તેઓ વાપી તરફથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે એક સ્વિફ્ટ કારે ઇકો કારને પાછળથી ટક્કર મારતા ઇકો કાર હાઈવે પર ફંગોળાઈ પલટી મારી ગઈ હતી. આ અકસ્માત સર્જી સ્વિફ્ટ કાર ચાલક કાર લઈ ભાગી છૂટ્યો હતો. આ અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના લોકો તેમજ પસાર થતા લોકો દોડી આવી કાર સવાર માતા પુત્રને બહાર કાઢ્યા હતા. આ બનાવની જાણ થતા પારડી પોલીસ મથકથી ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પરેશભાઈ પણ તેમની ટીમ સાથે દોડી આવ્યા હતા અને ટ્રાફિક જામ ન થાય તેની કાર્યવાહી શરૂ કરી હતી. આ અકસ્માતમાં ઇકો સવાર માતા પુત્રનો બચાવ થયો હતો, પરંતુ માતાને સામાન્ય ઈજા પહોંચતા હાઈવેની એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ અકસ્માત થયેલી કારને બ્રિજ નીચે લઈ આવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.